જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? તો આપણે આજના વિડીયોમાં ફૂલ બનાવશું ઉનના દોરાનું. તો કેવી રીતે બનાવવું એ તમને શીખડાવશું. તો આપણે ઉનનો દોરો લઈ લીધો છે, આ ફૂલ બનાવવાનું ફ્લાવર ગોળ લઈ લીધું છે અને એક સોય લઈ લીધી છે. તો આપણે સોયમાં ગાંઠ વારી લઈશું. તમે જોઈ શકો છો કેમ ગાંઠ વારું છું. તો આવી રીતે આપણે એને પકડીને એને ગાંઠ વારી લઈશું. તો પૂરો વિડીયો જોજો. આવી રીતે ગાંઠ વારીને એની સાઈડમાં રાખી દઈશું સોયને. હવે આપણે ઉનના દોરાની આપણે એમાં ગાંઠ વારશું. તો એમાં ગાંઠ કેવી રીતે વારવી એ તમને શીખડાવું વિડીયોમાં. અને આવી રીતે પકડીને આ આપણે જે ખૂણો વધ્યો હોય, જે છેડો વધ્યો છે ઉનના દોરાનો, એની આપણે આમ પકડી એની મદદ લઈને આપણે આમ ફેરવીને એની ગાંઠ બાંધી લઈશું. તો જો ગાંઠ બંધાઈ ગઈ છે, તો તમને બતાવો કેવી રીતે તમે ગાંઠ બાંધીને એની ગોલ રાઉન્ડમાં બનાવી શકો છો. આવી રીતે ગાંઠ વારી લીધી છે ને આટલી આપણે જગ્યા રાખીને એની વચ્ચે આપણે ફૂલ લેશું. આ ફૂલ બનાવવાનું ફ્લાવર, એમાં છે ને આપણે મોટું ફૂલ બનાવવાનું છે, નાનું ફૂલ બનાવવાનું તો આમાં નાનું મોટું બે બની શકે. તો નાનું ફૂલ કેમ બનાવવું એનો વિડીયો આપણે બનાવશું આગળ. તો આપણે આમાં પોરયું છે, મોટું ફ્લાવર બનાવશે. તો જો આમાં સામેની સાઈડમાં આપણે સામેની સામેની સાઈડ રાખશું, વચ્ચે ગાંઠ રાખી છે. કેવી રીતે ગાંઠ રાખી છે એ તમે જોઈ શકો છો. હવે અહીંયા આપણે આંગળીથી આમ અંગૂઠે આપણે એને પકડી રાખશું, પછી આમ ટાઈટ રાખશું એટલે ડગવા નહીં દે એને. તો તમે જોઈ શકો છો આપણે એની સાઈડ એટલે મતલબ એની સામેની સાઈડ કોર, એટલે કોર આપણે આમ સીધું લીધું છે, પણ અહીંથી આડું લેશું. એટલે અહીંયા વળી પાછા આપણે અંગૂઠાની મદદ લઈને વળી અહીંયા પકડી રાખશું, એને જરી આમ ઢીલું થવા નહીં દે. તો ફરીને આપણે વચ્ચે ચોકડી મારશું અને આ સાઈડમાંથી વળી ફરતી રાઉન્ડ લેશું. એમ કરીને આખું ફ્લાવરનું ડિઝાઇન બનાવશું. એટલે તમે જોઈ શકો છો કેમ બનાવીશું. ગોલ ગોલ એમ રાઉન્ડ લેતું જવાનું, એ વચ્ચે ચોકડી લાગવી જોઈએ. આ સાઈડ લીધું તો ઓલી સાઈડ આપણે સામેની સાઈડ આલકો લેવાનું છે. જો જેમ કે હું લઉં છું.
આપણે એક રાઉન્ડ લાગી ગયું છે, પછી એને ફરતું રાઉન્ડ લગાડશું. હવે તમે જોઈ શકો છો, તો તમે જોઈ શકો છો અમે એક રાઉન્ડ લઈ લીધું છે, એની ઉપર બીજું રાઉન્ડ પણ લઈ લીધું છે. હવે બે રાઉન્ડ થઈ ગયા. જો બે રાઉન્ડ થઈ ગયા, એવી રીતે આપણે આછું બનાવવાનું હોય. જો તમારે ઘાટું બનાવવું હોય તો તમે ઝાઝા રાઉન્ડ પણ લઈ શકો છો. આપણે આછું બનાવવાનું છે એટલે એ પણ મારે રાઉન્ડ લીધા છે. એટલે આ બે જ રાઉન્ડ છે, જે બાકી છે એમાં તારે હું રાઉન્ડ લઉં છું. જો ડબલ ડબલ રાઉન્ડ કરી લીધા છે, જેમાં દો બે બે રાઉન્ડ છે. હવે બે રાઉન્ડમાં આપણે થઈ ગયા છે, એટલે બહુ આછું ફૂલ બનાવવાનું, બહુ ઘાટું ફૂલ ના બનાવવું. હવે અહીંયા આપણે ગાંઠ વારશું. ગાંઠ કેવી રીતે વારવી? આપણે આંગળીની મદદ લઈને આંગળીમાં દોરો વીંટીને એની વચ્ચે આમ દોરો રાખીને અને સામેની સાઈડ ફ્લાવરમાં આમ વચ્ચે રાખીને એને ગળકાવી લેશું. ગળકાવીને એને ખેંચશું એટલે ફીટ ગાંઠ બાંધાઈ જશે. તો ગાંઠ બાંધી લીધી છે એટલે ફ્લાવર એક એક ડગે નહીં અને નીકળી ન જાય એના ફૂલ પાંખિયા. હવે આપણે સોયની મદદ લેશું. સોયની મદદ લઈને વચ્ચે આપણે જે ફ્લાવરમાં આમ ચોકડી મારી છે એને આપણે સાંધશું. તો તમે જોઈ શકો છો હું સોય ક્યાં લઉં છું. સોયને ગળકાવી એની આ સાઈડમાં આપણે સોય લગાડશું. હરખે હરખું લગાડવાનું એટલે વચ્ચે એની આપણે જગ્યા અને ફૂલ ને બધું સરસ લાગે. આની સાઈડ છે આપણે આ દોરો હટી ન જાય એટલે આની સામે જોઈને આટલી સીટી બનાવવાની છે. તમે જોઈ શકો હું કેવી રીતે ફૂલ બનાવું. હવે એની પાસેથી આમ ખેંચી લઈશું દોડો. દોડાને આપણે સોય ગળકાવશું. આપણે ગાંઠ વારી હતી એમાં ટાઈટ કરીને ખેંચી લેવું ને એટલે જોઈ શકો કેવું સરસ મજાનું આમ રાઉન્ડ લાગી જશે. તમને બતાવશું સોયના રાઉન્ડ લઈને. આજનો વિડીયો તમને કેવો લાગે છે કોમેન્ટ કરજો અને અમારા ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. આ વિડીયો પૂરો તમે જોજો, તમને સમજવામાં આવે કેવા ફ્લાવર બનાવ્યા છે. આ ફરતું રાઉન્ડ લગાડશું અમે સોય દોડાનું. અને આ મોટા ફ્લાવર છે, જેમ કે મોટા ફૂલ છે. તમને નાના ફૂલ જોવા હોય તો એનો પણ વિડીયો બનાવશું.
તો અહીંયા દોડો ગૂંચવાઈ ગયો છે, એને આપણે કાઢવા માટે એની કાતરની મદદ જોશે. કાતરની મદદ લઈને આપણે ઉનના દોરાની ગાંઠેથી એને કાઢી નાખશું. જેમ કે આપણે દોડેથી આંધી લીધું છે એટલે ફૂલ વિખાવાનું કાંઈ બીક જ છે નહીં. હવે કાતર લઈને અહીંયા કટિંગ કરી નાખશું. હવે આ ઉનના દોરાને સાઈડમાં કરી નાખશું. આનું સોયથી ફરતું રાઉન્ડ લઈ લીધું છે, કેવું સરસ રાઉન્ડ આવી ગયું છે, જોઈ શકો તમે. આમ ફરતી રાઉન્ડ લઈને આપણે હવે સોય સોયનું કામ પૂરું થઈ ગયું છે. હવે આપણે હું સોયથી આંધી લીધું છે. હવે ફૂલ આપણે ફ્લાવરમાંથી કાઢી લઈશું. કેવી રીતે કાઢવું એ તમને બતાવશું. આવી રીતે એને એના પાંખિયા મધર કરીને ફરતી કોરલા કાંટા હે ને એમાં અહીં કાઢી નાખવાના હે. પછી ફૂલ ફ્લાવરથી નોખું બનાવી દેવાનું છે. તમને આવું ફ્લાવર છે ને ઉનના દોરા તમે જ્યાં લેતા હોય ત્યાં તમે આવો ફોટો દેખાડશો કે આનું નામ દેશો તો આવું તમને ફૂલ બનાવવાનું મળી જશે. તો આપણે ફૂલ નીકાળી લીધું એમાં. હવે ફૂલ કેવું સરસ મજાનું બન્યું છે, એના પાંખિયા કેવા સરસ મજાના બન્યા છે, તમે જોઈ શકો. હવે આપણે સોયથી પાછી ગાંઠ વારશું એટલે કે દોરો નીકળી ન જાય. એમાં આવી રીતે આમ આડા કરીને સોયને પોરવી ને દોરાને ગળકાવશો. હવે ગળકાવી લીધી તો એની ગાંઠ બંધાઈ ગઈ છે. જોઈ શકો કેવું સરસ મજાનું ફૂલ બન્યું છે. હજી એકવાર ગાંઠ બાંધી લઈશું એટલે શું છૂટવાની કે બીક ન લાગે, એટલે ફૂલ વિખાય નહીં. એના પાંખિયા સરસ મજાના સીધા કરતાં કરતાં આપણે ફૂલ બનાવ્યું છે, કેવું સરસ મજાનું બન્યું છે. તો આ તો આપણે આછું બનાવ્યું છે, તમે એથી ઘાટું સરસ મજાનું બનાવી શકો છો. તમારે જેટલું ઘાટું બનાવવું હોય એટલું તમે બનાવી શકો છો. મેં તો આછું બનાવ્યું છે. આવી રીતે કરી એના પાંખિયાને સીધા કરી નાખવાના, એટલે સરસ મજાનું ફૂલ લાગે તમારું. જુઓ કેવું સરસ લાગે છે. હું હાથમાં લઈને બતાવું તમને કેટલા ફૂલ બનાવ્યા, તમને બતાવશું આ વિડીયોમાં. તમે જોઈ શકો છો કેટલા સારા ફૂલ બનાવ્યા છે. આ પોપટી કલરના ફૂલ બનાવ્યા છે એ આપણે પોપટી દોરામાં કેટલા સરસ ફૂલ બન્યા છે, કેવા સરસ લાગે પણ છે. તમે જોઈ શકો છો. એક ફૂલ તમને હાથમાં લઈને બતાવું. આછું ફૂલ છે તો એ આટલું બધું સરસ લાગે છે. તમે ઘાટા ફૂલ તમારી રીતે બનાવી શકો છો. તમને બતાવું કે તમે ઘાટા ફૂલ એ તમારી રીતે બનાવો તો એથી સરસ, આથી સરસ બને તમારી રીતે. મને તો આછા ફૂલ ગમે એટલે આછા ફૂલ બનાવ્યા છે. એવા ફૂલ આપણે આ પોપટી દોરાના બધાય બનાવી નાખવાના છે. ગુલાબી દોરાના નાના નાના ફૂલ બનાવવાના છે અને આ લીલા દોરાના તો મોટા ફૂલ બનાવવાના છે. અને આ છે લાલ દોરો, તો લાલ દોરાના નાના ફૂલ બનાવવાના છે. તો આ ચારે ચાર સામે દોરા દેખાય એના ફૂલ જ બનાવવાના છે. અને ફૂલના વિડીયો તમારે જોવા હોય નાના તો તમે જોઈ શકશો, મારો નવો વિડીયો પણ નાખશું. અને ફૂલ કેવા બનાવી કોમેન્ટ કરજો. જો આમાંથી આપણે છે ને ફ્લાવરમાંથી મોટી સાઈઝના ફૂલ તો આ બનાવ્યા છે. હવે છે ને આપણે આ નાની સાઈઝ છે, જો તમને બતાવું, આ મોટી સાઈઝના ફૂલ છે. હવે આ વચ્ચે કાંટા આપ્યા છે એ નાનકડી સાઈઝના છે. તો નાનકડી સાઈઝના કેવા ફૂલ બને એ તમારે જોવા હોય તો અમે આગળ વિડીયો બનાવશું, તો તમે જોઈ શકશો આગળ કે એના ફ્લાવર કેવા બને. આપણે આ લાલ દોરાના, આ ગુલાબી દોરાના નાના ફૂલ બનાવવાના છે, તો એનો વિડીયો મેં પણ આગળ નાખશું, તો એ વિડીયો તમે પૂરો જોજો અને આ ફૂલ કેવા બન્યા છે કોમેન્ટ કરજો. માં લાઈક કરી દેજો મારી ચેનલને.